ઓ વાલીડા, કેમ ભૂલું તને વાલમિયા, ઓ વાલીડા, નથી ભૂલી તને વાલમિયા. ઓ દેશ મેરે, તેરી શાન પે સદકે, કોઈ ધન હે ક્યા તેરી ધૂલ સે બઢ કે, તેરી ધૂપ સે રોશન, તેરી હવા પે જિંદા, તું બાગ હે મેરા, મેં તેરા પરિંદા.
નમસ્કાર, હું દિનેશ સિંધવ, વિશેષ વિથ દિનેશમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. હવે હું જ્યાં જાઉં ત્યાં મને ગાયક મળી જાય છે. હું ગઢડા તાલુકાના રસનાળ ગામ આવ્યો છું અને રસનાળમાં જ્યારે આવ્યો ત્યારે તમે જે અવાજ સાંભળ્યો એ અવાજ મેં સાંભળ્યો. હું પહોંચી ગયો છું અને રામે જેને કંઠ સરસ આપ્યો છે એ પ્રાર્થના નામની દીકરી અહીંયા છે. પ્રાર્થના ચાવડાને મળીશું તો એમના ટીચર પણ અહીંયા છે. આપણે એમની સાથે વાતચીત કરવાના છીએ. ડૉક્ટર KR Shroff foundation, આપણને ખબર છે કે એજ્યુકેશનમાં બહુ સરસ આ ફાઉન્ડેશન કામ કરે છે. ગુજરાતમાં 700 જેટલા શિક્ષકો પ્રાથમિક શાળામાં મૂક્યા છે, સરકારી શાળામાં, જ્યાં શિક્ષકોની ઘટ છે, ઘટ પૂરી કરે છે અને બહુ સરસ કામ થઈ રહ્યું છે. તો એમના શિક્ષકો એક કામ એ પણ કરે છે કે માત્ર ભણાવતા નથી પણ જે પ્રતિભા છે એને પણ શોધે છે. તો પ્રાર્થનાએ જ્યારે પ્રાર્થનામાં પહેલી વાર ગાયું હશે ત્યારે આચાર્યથી માંડી અને બધાને મજા આવી. એમાં ડૉક્ટર KR Shroff ફાઉન્ડેશનના બે ટીચર છે, એમને પણ લાગ્યું કે એનો અવાજ જોરદાર છે. રિસેસમાં એને રિયાઝ કરાવે છે એટલા માટે કે પ્રાર્થના ભવિષ્યમાં લોકોના દિલમાં રાજ કરે. બરાબર બોલ્યો હું?
બરાબર.
સાચું બોલ્યો?
હા.
ઓકે. પ્રાર્થનાની ટેલેન્ટ વિશે તમને ક્યારે ખબર પડી?
જ્યારથી એ પ્રાર્થનામાં ગાવાનું ચાલુ કર્યું ત્યારથી કે લાગ્યું કે ના, ખૂબ સરસ રીતે ગાઈ શકે છે.
બિલકુલ. પ્રાર્થનાનો અવાજ સાંભળવા લોકો હવે રાહ જોતા હશે. એમને લાગશે કે બીજી બધી વાત છોડો, હવે પ્રાર્થના સાથે વાતચીત કરો. પણ એ પહેલાં એક તમને સવાલ કરી લઉં, થોડી વાર અહીંયા આવો. તમે રિસેસમાં એના માટે ઇનિશિયેટિવ શું લો છો? પ્રાર્થના, તો અહીંયા આવો.
રિસેસમાં એના માટે કે બાળકો બીજું બધું તો છોડો, પણ એને આપણે એવું થાય કે ફ્રી ટાઈમ નથી લેવો અને એને આપણે થોડી વધારે રિયાઝ કરાવીએ અને વધારે પ્રેક્ટિસ કરાવીએ તો એનો અવાજ વધારે ખુલે. એવો જ અમે ટ્રાય કરીએ કે બંને બહેનો એને લઈને બેસીએ અને વધારે ને વધારે એને માર્ગદર્શન આપીએ, કેમ કે આ લેવલે એને ખબર ના હોય કે શું અત્યારે મારે કરવું જોઈએ, એટલે એને માર્ગદર્શન એ વિશે આપીએ અને એને પ્રેક્ટિસ કરાવીએ અમે.
તો પ્રાર્થના, તને ખ્યાલ છે તારો અવાજ બહુ જોરદાર છે?
નહીં.
નથી ખબર? ઓકે. તું બહુ સહજ જ ગાય છે, તને ગમતું એટલા માટે તે ગાવાનું શરૂ કર્યું, પણ તારો અવાજ જોરદાર છે એ તારા પ્રિન્સિપાલને, તારા બાકીના શિક્ષકોને, બધાને, આ શિક્ષકોને લાગ્યું એટલા માટે તને તારા માટે મહેનત કરે છે. તું જિલ્લા કક્ષાએ પહોંચી હતી હમણાં?
હા.
ઓકે. ત્યાં તે કયું ગીત ગાયું હતું?
ઓ દેશ મેરે.
સંભળાવીશ? સંભળાવ.
ઓ દેશ મેરે, तेरी शान पे सदके कोई धन है क्या, तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा।
તું ગામનું નામ રોશન કરવાની છે, તને ખ્યાલ છે?
નહીં.
નથી ખબર ને? એને ખબર નથી એની મજા છે, ટેલેન્ટ છે અને એને ખબર ના હોય ત્યારે ખબર પડી જાય, એનું નામ શિક્ષક. અને શિક્ષકનું કામ જ એ છે કે એ પારખી લે, સ્ટારને ઓળખી લે, ભવિષ્યના સિતારાઓને ઓળખી લે. ભવિષ્યમાં તું બહુ મોટી સિંગર બની જાય તો અમને ઇન્ટરવ્યૂ આપીશ?
હા.
પ્રોમિસ? શ્યોર? ઓકે. બહુ મોટા કલાકાર બનવું છે એવું લાગે છે?
હા.
બનવું જ છે ને? કયા કયા ગીતો તું વધારે સારા ગાઈ શકે છે? બીજું સંભળાવીશ? સંભળાવ.
હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. આવા શિયાળાના ચાર ચાર મહિના આવે, મારા કાળજડા ઠરી ઠરી જાય રે, કાનુડા તારા મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. આવા ઉનાળાના ચાર ચાર મહિના આવે, મારા પાવલિયા બળી બળી જાય રે, કાનુડા તારા મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. આવા ચોમાસાના ચાર ચાર મહિના આવે, મારી ચૂંદલડી ભીજાઈ ભીજાઈ જાય રે, કાનુડા તારા મનમાં નથી.
પ્રાર્થના, તને ખબર છે ઘણા બધા કલાકારો કલાકાર બને એ પહેલાં થાકી જાય છે. એટલા બધા થાકી જાય કે એમને કોઈ મોકો જ ના આપે. સ્ટુડિયોમાં વારંવાર જાય, સ્ટુડિયોવાળાને એપ્રોચ કરે, મોકો જ ના મળે અને એમનું જીવન પૂરું થઈ જાય. તો gayako ni got નામનો આપણે શો ચાલુ કર્યો છે, જેમાં હું ગાયકોની ગલી અને શહેરની શેરીઓમાં જાઉં છું, એમાં તમારે જેવી ટેલેન્ટ છે ને શોધું છું. તો તમારે કલાકાર બનવા માટેની જે સફર છે ને એ ઘટી જાય, સંઘર્ષના વર્ષો ઘટી જાય. તો તમે રિયાઝ તો કરો જ છો અત્યારે, કારણ કે શિક્ષક અને આખી ટીમ તમારી પાછળ, સ્કૂલ આખી મહેનત કરી રહી છે. તમે મહેનત કરજો ભવિષ્યમાં. પણ જતાં જતાં હજુ મારે તમે તૈયાર કરેલા કેટલાક ગીતો સાંભળવા છે. બીજું કયું સંભળાવશો?
तलवारों पे सरवार दिए, अंगारों में जिस्म जलाया है, तब जाके कहीं हमने सर पे ये केसरी रंग सजाया है। ये मेरी ज़मीं अफसोस नहीं, जो तेरे लिए सौ दर्द से महफूज रहे, तेरी आन सदा चाहे जान में ये रहे ना रहे।
ઓકે, બીજું કયું સરસ ગાય છે ગીત? ઘણા બધા ગાય છે ને. બીજું ગુજરાતી?
ઘણા બધા ગીત ગાય છે. હમણાં ગુજરાતી ઓલું ગાયું તો એ.
ओ वालमिया।
ગાઓ.
ઓ વાલીડા, કેમ ભૂલું તને વાલમિયા, ઓ વાલીડા, નથી ભૂલી તને વાલમિયા.
અત્યારે બીજા ગીત છે તમારી પાસે લખેલા ગાવા માટે? કયું ગાશો? કયું
મારી શેરીએથી કાન કુંવર, મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ, એ હું તો ઝબકીને જોવાની સરી રે લોલ, ઓઢ્યાના અંબર વિસરી રે લોલ, હે મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લોલ, તાંબાના ત્રાસમાં ટઢો કર્યો રે, હે હું તો જમવા બેઠીને જીવન સાંભળ્યા રે લોલ, મુખેથી કોળીઓ ન ઉતરે રે, હે મને કોઈ તો દેખાડો દીનાનાથને રે લોલ, હોશે જમાડું મારા શ્યામને રે લોલ.
ગાઓ? વાહ, તમારા સાહેબ છે ને, શું નામ પ્રિન્સિપાલનું?
મહાવીર સાહેબ.
મહાવીર સાહેબે અમને હોંશે હોંશે આજ જમાડ્યું છે. શીરો ખવડાવવાની મેં ના પાડી એટલે શીરો નથી ખવડાવ્યો, બધું સરસ ખવડાવ્યું છે. આ મેડમ પણ હતા ત્યાં, બધા હતા. એમને બોલાવીએ અહીંયા, હે ને? આવો સાહેબ. તો મિત્રો, શાળા અને ખાસ તો શિક્ષકોનો બહુ મોટો રોલ છે આ પ્રકારની પ્રતિભાને ઓળખતા હોય છે. કેટલું ગૌરવ થાય છે આટલો સરસ અવાજ તમારી જોડે છે.
ગૌરવ તો ઘણું જ થાય દિનેશભાઈ, કારણ કે પોતે હું એસઆરપીમાં 1.5 વર્ષ કરીને આવ્યો અને શિક્ષણમાં છે આ નવા ભારતની પેઢીઓને તૈયાર કરવાનું કામ, હું તો એક આચાર્ય તરીકે પણ મારા હાથ પગ જે કહેવાય એ આ મારા શિક્ષકો અને બાળકો છે. અને શિક્ષકો છે આવી પ્રતિભાઓને ગોતી ગોતીને છે એ જ્યારે બહાર લાવે તો એક આચાર્ય તરીકે અને એકેડેમિક સ્ટાફ તરીકે મારી તો એટલી જ ફરજ કે એને હું પ્લેટફોર્મ પૂરું પાડું. અને શિક્ષકો અને આ નાની અમથી પ્રાર્થનાએ જે જિલ્લા કક્ષા સુધી અમારું નામ રોશન કર્યું છે અને આગળ જતા હજી ક્યાં ક્યાં નામ રોશન થાય તે ભગવાન જાણે, પણ આ બધી જ શિક્ષકોની મહેનત, બાળકોની મહેનત છે એવું હું કહી શકું.
બિલકુલ. તો હું પણ મારી ફરજ પૂરી કરું છું. હું પણ મિત્રો પ્લેટફોર્મ પૂરું પાડું છું. શેરીને હમણાં યાદ કરી દો તો હું શેરી સુધી આવું છું અને તમને સ્ટેજ મળે એના માટેનો મારો પ્રયત્ન છે, તમને સ્ટુડિયો સુધી લઈ જવાનો મારો પ્રયત્ન છે. તો એક બીજા ટીચર પણ છે, એમને પણ બોલવું જોઈએ, હે ને?
હા, અને પ્રાર્થના કાર્યક્રમ અમારે બેન હેન્ડલ કરે છે, એટલે પ્રાર્થના અને પ્રાર્થનામાં ક્યાં ગોઠવવી એ બેનનું કામ છે.
પ્રાર્થના કાર્યક્રમ એ કરે છે. ઓકે, સરસ, આવો આવો. બિલકુલ બિલકુલ. શું નામ તમારું?
જાગૃતિબેન.
ઓકે, જાગૃતિ જરૂરી છે જીવનમાં.
એટલી જાગૃતિ હોવી જોઈએ કે ટેલેન્ટ આપણે ઓળખી લઈએ, અને જે તમારા બધામાં છે. આના અવાજને ક્યારે તમે ઓળખી ગયા કે ટેલેન્ટ છે આનામાં?
જી હા. એમાં એવું છે, પોતે હું એક ગાવાની એક શોખીન. મને પહેલાં હું તલાટી કમ મંત્રીમાં હતી, પણ મારો વિષય શોખનો એવો કે બાળકોને અભિનય ગીત, બાળગીત, એમાં પહેલેથી જ મને શોખ હતો. જ્યારે હું સ્કૂલમાં આવી ત્યારે મને તો બહુ જાણકારી નહોતી, પણ જ્યારે બહેનોએ ખબર પડી કે આ સારું ગાય છે, એટલે અમે લોકો એના માટે પ્રયત્ન કરીએ છીએ. બહેનો છે, દક્ષાબેન છે, મેઘાબેન છે, હર્ષિતાબેન છે, જ્યારે પણ ટાઈમ મળે છે ત્યારે અમે એને તૈયાર કરીએ છીએ અને એનું કરેલું અમે સાંભળીએ છીએ ને તો એટલી અમને સંતોષ પણ થાય છે કે નહીં, દીકરી છે એ તૈયાર થાય છે અમારા માટે એમ.
તલાટી કે મંત્રી હતા અને તમે ટીચર બન્યા છો,
6 વર્ષ.
ટીચરમાં.
તો ટીચર કમ સિંગર છે એવું માની લઈએ ને? કારણ કે એમને કીધું તો છે કે એમને શોખ છે. ગવડાવું છે કંઈ?
એક બાળગીત ગવડાવો બેન,
હે ને?
હા.
આજ ગાયું તો ઈ જ તે ગાવ.
શું ગવડાવું છે? અથવા કંઈ પણ બાળગીત અથવા તમને કોઈ પણ લોકગીત પણ ગાઈ શકો.
દિનેશભાઈ, એક આમ સારું લગાડો, પણ અમારે દરેક શિક્ષકોને એક એક દી હોપેલા છે, એટલે આ સિસ્ટમ કોઈ કરવી જ ન પડે.
ક્યાં વાત.
હમણાં જો બેનને મોઢે જ આવડતું.
ઓકે, ચાલો.
તો આજે હું તમને એક મારું અભિનય ગીત છે અને મારો ખૂબ રસનો વિષય છે અને હું ધોરણ પેલું બીજું પ્રજ્ઞા લઉં છું અને જો કે મને એ વિષય પણ ખૂબ જ ગમે છે નાના બાળકો સાથે કામ કરવાનો. તો હું તમને એક મારું બાલગીત છે અને અભિનય ગીત ટૂંકમાં કરીએ છીએ, એ હું તમને સંભળાવું છું બાલગીત. આંગણાનો જાદુ મારા આંગણાનો જાદુ, આંગણાનો જાદુ મારા આંગણાનો જાદુ, કાંઈક મારા આંગણામાંથી હરણ બની જાય, કાંઈક મારા આંગણામાંથી હરણ બની જાય, સુંદર દેખાય, સુંદર દેખાય, આંગણાનો જાદુ મારા આંગણાનો જાદુ, આંગણાનો જાદુ મારા આંગણાનો જાદુ.
બિલકુલ, આનો જાદુ આખા ગુજરાતમાં છવાય ત્યારે તમને વધારે ગૌરવ થવાનું છે. તો મિત્રો, તમે પણ જો ગાયક હોય અને તમારે પણ આ રીતે ગાયકોની ગોતથી લોકો સુધી પહોંચવું હોય તો હું તમને અહીંયા એક નંબર આપું છું આ સ્ક્રીન ઉપર, એ વોટ્સએપ નંબર છે. ત્યાં તમે તમારો વિડીયો મને મોકલી આપશો અને તમે ડિટેલ લખજો, તમારું નામ, તમારા ગામનું નામ અને તમારા શહેરનું નામ. ઝડપથી મારી ટીમ તમારો સંપર્ક કરશે અને ગાયકોની ગોત માટે હું તમને એક બીજા જ નવા ગાયક સાથે ફરી મળીશ.